ગઈકાલે રાજકોટમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એક પાટીદારોના કાર્યક્રમમાં હાજરી આપવા તો જાય છે, પરંતુ એ સ્ટેજ પર નથી ચડતા અને ત્યાંથી જ તેઓ પરત ફરે છે. આમ કહીએ તો આ કાર્યક્રમમાં એવું કંઈક થયું કે જેના કારણે મુખ્યમંત્રીને પરત જવું પડ્યું. લોકોનું માનવું છે કે કારણ એવું રહ્યું કે ત્યાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં કોઈ પણ પ્રકારની મોટી સંખ્યામાં લોકોની મેદની આયોજકો એકઠી ન કરી શક્યા. શા માટે ન થઈ મેદની એકઠી? શું હતું પાટીદારોનું રાજકારણ? આપણે વિગતવાર ચર્ચા કરીએ આ સૌરાષ્ટ્રના પાટીદારોના રાજકારણની. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. પાટીદારોના રાજકારણના તળાવો જોવા જઈએ તો ઉત્તર ગુજરાતનું રાજકારણ અલગ છે, ત્યારે સૌરાષ્ટ્રનું રાજકારણ પણ અલગ છે. ભલે બંને સમુદાયો એક સાથે મળી અને રાજકીય ગતિને નક્કી કરતા હોય છે, પરંતુ જ્યારે વાત આવે છે સ્થાનિક રાજકારણની ત્યારે સ્થાનિક પાટીદાર નેતાઓ ચોક્કસ ભાગ ભજવતા હોય છે ને એવું જ ગઈકાલે રાજકોટમાં થયું. રાજકોટના સામાકાંઠા વિસ્તારના એક પાર્ટી પ્લોટમાં ગઈકાલે રવિવારના દિવસે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને SPG ગ્રુપના એક પાટીદાર સ્નેહમિલનના કાર્યક્રમના આયોજનમાં આમંત્રણ આપવામાં આવ્યું અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં આવ્યા પણ ખરા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લઈ જવામાં પણ આવ્યા. હા, આવ્યા અને લઈ જવામાં આવ્યા તે વચ્ચેનો જે ભેદ છે એને આપણે સમજીએ. મુખ્યમંત્રી જ્યારે આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે જવાના હતા ત્યારે તેમની સાથે ભારતીય જનતા પાર્ટીના પાટીદાર નેતાઓ હાજર હતા, તો કેટલાક રાજકોટના સ્થાનિક આગેવાનો પણ હાજર હતા. મુખ્યમંત્રીને આ સ્થળ પર લઈ જવા પાછળનું કારણ હતું કે રાજકારણની તાકાત બતાવી દઈએ, ભલે મુખ્યમંત્રીની આબરૂના ધજાગરા થાય. આ મુખ્યમંત્રીએ પણ સમજવું પડશે સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓએ તેમની સાથે શું કર્યું. આમ જોવા જઈએ તો 5000 ખુરશીઓ લગાવવામાં આવી હતી અને 5000 કરતાં વધારે પાટીદારોની સંખ્યા પાર્ટી પ્લોટમાં એકત્રિત થશે તે પ્રકારની આશા રાખવામાં આવી હતી. અગાઉથી જ આ બાબતે મુખ્યમંત્રી કાર્યાલયે તમામ પ્રકારની વિગતો પણ મેળવી હોવાના અમારા અહેવાલ સૂત્રો પાસેથી મળે છે. પરંતુ જ્યારે મુખ્યમંત્રી ત્યાં ગયા ત્યારે ત્યાં ભીડ એકત્રિત થઈ શકી ન હતી. બપોરનો આ કાર્યક્રમ હતો છતાં પણ ભીડ નથી તેવા પાટીદાર નેતાઓને માહિતી હોવા છતાં ભાજપના પાટીદાર નેતાઓ મુખ્યમંત્રીને ત્યાં લઈ જાય છે. કાર્યક્રમ નિષ્ફળ જવાનું કારણ માનવામાં આવે છે કે સામાકાંઠા વિસ્તારના પાટીદાર નેતાઓ છે, જે ત્રણ મોટા નેતાઓ તેમના નામ પત્રિકામાં સામેલ ન હતા અને સાથે જ જે 7 બેલેન્સ કરવા પડે છે પાટીદારના કાર્યક્રમોને, તે 7 ચોકઠાને બેલેન્સ આ કાર્યકરો કે આયોજકો ન કરી શક્યા. 7 ચોકઠા કયા તો લેઉવા પટેલ, કડવા પટેલ, ખોડલધામ, ઉમિયાધામ અને SPG Group પોતે. આ 7 ચોકઠાને બેલેન્સ કરવામાં ક્યાંક ને ક્યાંક એસપીજીના કલ્પેશ રાંક નામના જે વ્યક્તિ છે, મૂળ જેતપુરના છે અને તેઓએ રાજકોટમાં કાર્યક્રમ કર્યો, તેના કારણે તેઓ ભૂલ ખાઈ ગયા. સામાકાંઠા વિસ્તારમાં આ કાર્યક્રમ કદાચ એટલા માટે જ રાખવામાં આવ્યો હોઈ શકે કે ત્યાં પાટીદારોનું પ્રભુત્વ છે અને મોટી સંખ્યામાં પાટીદારો કાર્યક્રમમાં હાજરી આપી શકે, પરંતુ આ કાર્યક્રમને નિષ્ફળ બનાવવામાં ભાગ કોનો છે? સૌરાષ્ટ્રના એવા પાટીદાર નેતાઓ કે જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ હોવાની શેખી મારતા ફરે છે અને કહે છે કે અમે હવે વિઠ્ઠલ રાદડિયા પછીનું વ્યક્તિત્વ છીએ. વિઠ્ઠલ રાદડિયાના વ્યક્તિત્વની વાત તદ્દન અલગ છે, કારણ કે તેઓ સર્વ સમાજમાં સ્વીકાર્ય હતા. હાલ જે પાટીદાર નેતાઓ વિઠ્ઠલ રાદડિયા બની ગયા છે તે પ્રકારની શેખી મારી અને ભાજપના નામે સીન જમાવી રહ્યા છે તેવા નેતાઓએ આ કલ્પેશ રાંકના અને એસપીજીના કાર્યક્રમને નિષ્ફળ કરવાનું કાવતરું ઘડ્યું હતું. કાવતરું ઘડવા પાછળનું કારણ કંઈક એવું હતું કે જો આ કાર્યક્રમ સફળ થઈ જાય તો આ નેતાઓની આબરૂના ધજાગરા થાય અને કોઈ માને નહીં કે સૌરાષ્ટ્રની અંદર પાટીદાર વસ્તીમાં તેઓ પ્રભુત્વ ધરાવે છે, જેથી તેમનું રાજકીય ભાવિ જોખમમાં આવે. વળી મોટી વાત એ હતી કે આ એસપીજીના કાર્યક્રમમાં મુખ્યમંત્રીને લાવવા માટે ભાગ કોણે ભજવ્યો એ માટે પણ આ નેતાઓ તપાસ કરી રહ્યા હતા, કારણ કે મુખ્યમંત્રી સુધી આ કલ્પેશ નામનો એક આયોજક વ્યક્તિ કે જે સૌરાષ્ટ્રના SPG ગ્રુપનો અધ્યક્ષ છે તે કઈ રીતે પહોંચે અને આ કાર્યક્રમની અંદર મુખ્યમંત્રી આવવાની મંજૂરી પણ આપી દે એ કઈ રીતે શક્ય બને કોઈ દિગ્ગજ નેતાના માર્ગદર્શન વગર. આના કારણે તપાસો ચાલી અને તપાસમાં એક નામ ખુલ્યું જે પાટીદાર નેતાઓને ખબર પડતા હોશ ઉડી ગયા કે હવે આ નેતા જો મુખ્યમંત્રીને રાજકોટ સુધી લાવી શકતા હોય તો આપણા ભાવિ જોખમમાં છે, આપણી વિધાનસભાની ટિકિટો કપાઈ ચૂકી છે, હવે લોકસભામાં આપણને મળવાની નથી, તો બચ્યું છે આપણી પાસે ભારતીય જનતા પાર્ટીના સંગઠનનું પદ. હવે આ સંગઠનના પદમાં પણ જો હરીફાઈ થાય તો જોખમમાં મુકાય. બીજી તરફ એવું પણ માનવામાં આવે છે કે જયરામ પટેલને આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું અને જયરામ પટેલ આ કાર્યક્રમમાં ન આવ્યા, કારણ કે તેમને ડર હતો વિરોધ પ્રદર્શનનો. પરંતુ ખરેખર જે લોકો જયરામ પટેલનો વિરોધ કરે છે તેઓની મિટિંગ 24 તારીખે રાજકોટમાં થાય તે પહેલાં જ સિદ્ધસરના ઉમિયાધામના ટ્રસ્ટીઓએ તેમને સાંકળી અને મામલાને પૂર્ણ વિરામ તરફ લઈ જઈ રહ્યા છીએ તેવી સાંત્વના આપી દીધી હતી, જેથી કરી કોઈ તેનો વિરોધ પણ નહોતું કરવાનું. પરંતુ આ એક સ્ટેજ પર જયરામ પટેલ અને મુખ્યમંત્રી ન આવે માટે જયરામ પટેલને મુખ્યમંત્રી કાર્યાલય તરફથી સૂચના આપી દેવામાં આવી હતી કે આ કાર્યક્રમને તમારે ડ્રોપ કરવાનો છે. હવે મુખ્યમંત્રીને ત્યાં મોટા ઉપાડે લઈ જવા માટે જે ભારતીય જનતા પાર્ટીના પાટીદાર આગેવાનો અને નેતાઓ હતા તેમની પણ મુખ્યમંત્રી કાર્યાલયના વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે કે ખરેખર મુખ્યમંત્રીને જો ત્યાં સંખ્યા ન હતી અને સ્ટેજ પર ન જઈ શકાય તેવી સ્થિતિ હતી તો આવા આબરૂના ધજાગરા કરવા માટે શા માટે સ્થાનિક નેતાઓ લઈ ગયા? દાવ તમારે સ્થાનિક લોકોનો લેવાનો હતો, પરંતુ મીડિયામાં અને માધ્યમોમાં આબરૂના ધજાગરા તો ભારતીય જનતા પાર્ટી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના થયા. વળી ભૂપેન્દ્ર પટેલ પોતે પણ પાટીદાર છે, ત્યારે એવું પણ કહેવાય છે કે આ કાર્યક્રમ નિષ્ફળ થયો તો શું ભૂપેન્દ્ર પટેલની પાછળ પાટીદારોનું પણ સમર્થન નહીં હોય? આમ ઘણી બધી અસમંજસતાઓની વચ્ચે જે નેતાઓ મુખ્યમંત્રીને લઈ ગયા હતા આ કાર્યક્રમ સ્થળ સુધી અને જેઓએ સાથે ફોટા પડાવ્યા હતા એ નેતાઓના ભાવિ પર વધારે જોખમ દેખાય છે. આયોજકોના ભાવિ પર જોખમ વધારે નથી દેખાતું, કારણ કે એવું પણ સૂત્રો જણાવે છે કે મુખ્યમંત્રીએ કાર્યક્રમની નિષ્ફળતાના મામલે જ્યારે ચર્ચા કરી ત્યારે કાર્યકર્તાઓને કહ્યું કે તમે ફરીથી આવું આયોજન કરજો અને નિષ્ફળ ન જાય એની તકેદારી રાખજો. આજે દિવસ અને સમય પણ અચોક્કસ હતો અને તેના કારણે બપોરનો સમય તમને આપવામાં આવ્યો. બની શકે કે તેના કારણે પણ પબ્લિક ન આવ્યું હોય અને કેટલાક રાજકીય દાવ પણ લેવાયા હોય. આમ હવે આ બેલેન્સ કરતા પણ શીખી રહ્યા છે કાર્યકર્તાઓ. જો આ કાર્યકર્તાઓ પોતાની જાતે નવો ચોખ્ખો ખોલી અને બેલેન્સ કરી નાખશે તો એક દિગ્ગજ નેતા કે જેઓ રાજીનામા સમયે ધારાસભ્યોની આસપાસ જોવા મળે છે એમનું ભાવિ પણ જોખમમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન મૂકી શકે તેવી સ્થિતિનું નિર્માણ થાય તો પણ નવી વાત નથી જણાતી. આ પ્રકારના વિશ્લેષણો, વાતો, સમાચારો સાથે મળતા રહેશું Navajivan Newsની આ ચેનલ પર. તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.